છોટાઉદેપુર જિલ્લા પંચાયત ન્યાય સમિતિના ચેરમેને કર્મચારીને માર માર્યો. નસવાડી સ્થિત વિવેક ફિલિંગ પેટ્રોલ પંપ પર ફિલર તરીકે કામ કરતા હર્ષદ તડવીએ નસવાડી પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું કે તેઓ રાત્રે ફરજ પર હતા ત્યારે છોટાઉદેપુર જિલ્લા પંચાયતના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન હોવાની ઓળખ આપનાર મુકેશભાઈ ભીલ તેમની બાઇકમાં પેટ્રોલ ભરાવવા આવ્યા હતા અને બાઇકમાં રૂપિયા 100નું પેટ્રોલ પૂર આવ્યા બાદ જ્યારે પૈસા માંગ્યા ત્યારે તેમને પૈસા નહીં આપું, થાય તે કરી લે તેમ કહી ઉશ્કેરાઈને મને માર માર્યો હતો અને કંઈ ગડબડ કરશો તો પેટ્રોલ પંપ સળગાવી દઈશ તેવી ધમકી આપી જતા રહ્યા હતા. ત્યારબાદ થોડી વારમાં કારમાં તેઓ પાછા આવ્યા હતા અને કારમાંથી ધારિયું કાઢીને કર્મચારીઓને જાનથી મારી નાખવાની ધમકી આપી પૈસા આપ્યા વિના જ જતા રહ્યા હતા. આ સમગ્ર બનાવ પેટ્રોલ પંપના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયો હતો. નસવાડી પોલીસે પેટ્રોલ પંપના કર્મચારીની ફરિયાદને આધારે તપાસ હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.